અમદાવાદ મહાનગરપાલિકા વસ્ત્રાપુર તળાવનું 5.5 કરોડના ખર્ચે નવીનીકરણ હાથ ધરશે. 6 મહિના અગાઉ આસપાસના લારી ગલ્લા ધારકોના કારણે ઉંદરો દ્વારા તળાવની દિવાલો કોતરી નાખવામાં આવી હતી, જેના કારણે અલગ અલગ 5 જગ્યાએથી ગાબડા પડવાની સ્થિતિ ઊભી થઈ હતી. પરિણામે બેરિકેટિંગ કરીને એએમસીએ તૂટેલો ભાગ બંધ કરી દીધો હતો. હવે આ તળાવના નવીનીકરણમાં જમીનની નીચે પણ જંતુનાશક દવાઓ છાંટી કામગીરી શરૂ કરાશે. આ તરફ બાજુના વોર્ડમાં આવેલા પાંચા તળાવની દિવાલ 3 વર્ષ અગાઉ તૂટી હતી. 3 વર્ષમાં મંથર ગતિએ ચાલતી કામગીરીના કારણે હજુ માત્ર 50% કામ પૂરું થયું છે. એક રાતમાં 10 ઇંચ વરસાદ પડવાના કારણે તળાવની આરસીસીની દિવાલ તૂટી હતી, જે ફરી ઊભી કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા 3 વર્ષ જેટલો સમય લાગ્યો છે, જેના કારણે તળાવમાં આવતા મુલાકાતીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે.
વસ્ત્રાપુર તળાવનું વાત કરીએ કે ખાતમુહૂર્ત આવતીકાલે દેશના ગૃહ અને સહકાર મંત્રી અને આ વિસ્તારમાં જેમનું સતત માર્ગદર્શન મળી રહ્યું છે એવા ગાંધીનગરના લોકસભાના સાંસદ સભ્ય આદરણીય અમિતભાઈ શાહના વર્ચ્યુઅલ પ્રયત્નોથી આવતીકાલે મિર્ચી ગ્રાઉન્ડ ખાતેથી થશે અને આવનાર સમયની અંદર વસ્ત્રાપુર ખાતે લેકનું એક નવું નજરાણું આપણને જોવા મળશે. બીજી વાત કરીએ કે પાંચા તળાવ વેજલપુર વિધાનસભા અંતર્ગત આવે છે, ત્યાં ગત મોન્સૂન સિઝન દરમિયાન જે દિવાલ તૂટી હતી એ દિવાલનું પણ રિપેરિંગ કામ ચાલે છે. ગાંધીનગર લોકસભાના બધા જ તળાવો જે છે તેનું બ્યુટિફિકેશન હોય, મોડિફિકેશન હોય, એના રિપેરિંગના કામો હોય કોર્પોરેશન દ્વારા, તદુપરાંત પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ અંતર્ગત આ તળાવોનું કામગીરી હાલમાં દરેક ઠેકાણે ચાલી રહ્યું છે અને આ તળાવો જે છે એને એકબીજા સાથે ઇન્ટરલિંકિંગ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
અમદાવાદ શહેરમાં વર્ષ 2020-21માં પડેલા વરસાદના કારણે સરખેજ વોર્ડમાં આવેલા પાંચા તળાવની દિવાલ તૂટવાની પરિસ્થિતિ બની. લગભગ 2 વર્ષથી વધુનો સમય થયો છે, પણ અમદાવાદ મહાનગરપાલિકા હજી સુધી આ દિવાલનું સમારકામ નથી કરી શકી. બીજી તરફ વસ્ત્રાપુર તળાવ કે જેના દિવાલનો કેટલોક ભાગ ઉંદરોએ કોતરી ખાધો હતો અને તેના સમારકામની પ્રક્રિયા પૂર્ણતાના આરે છે. 5 કરોડના ખર્ચે તેનું નવીનીકરણ થવાનું છે, પણ આ દ્રશ્યો છે અમદાવાદના સરખેજ વિસ્તારના પાંચા તળાવના કે જેને 3 વર્ષ, 2 વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, પણ આ તળાવ છે તે હજી સુધી શરૂ નથી થઈ શક્યું. આ આરસીસીની દિવાલ બનાવવા માટે અને આ સ્લોપ બનાવવા માટે કોન્ટ્રાક્ટરે 2 વર્ષથી વધુનો સમય લીધો છે, જેના કારણે થઈને પરિસ્થિતિ એ પ્રકારની બની છે કે આ તળાવ છે તે આખું બંધિયાર બની ચૂક્યું છે અને અહીંયા આવતા જે મુલાકાતીઓ છે તેમણે પણ અહીંયા આગળ આવવાનું બંધ કર્યું છે. આ પહેલાં પણ વર્ષ 2020માં કેન્દ્રીય ગૃહમંત્રીએ ઓરડા અને અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી અને તે વખતે સ્પષ્ટ સૂચના આપી હતી કે તળાવ અને તેની આસપાસના વિસ્તારો છે તેમાં બ્યુટિફિકેશનના કામ પર ભાર મૂકવામાં આવે, પરંતુ તેમની સૂચના પણ અવગણના કરવામાં આવી રહી હોય તે પ્રકારની સ્થિતિ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો દાવો છે કે કામગીરી 50% પૂર્ણ થઈ ચૂકી છે, એટલે કે હજી પણ 2થી 3 મહિનાનો સમય અંદાજિત લાગી શકે તેમ છે અને આ તળાવની દિવાલનું કામ ઝડપથી કરવા માટે હાલના ભાજપના કોર્પોરેટર અને રિક્રિએશન કમિટીના ચેરમેન, વર્તમાન રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ પણ પત્ર લખ્યો હતો, જે બાદ પણ આ કામગીરી છે તે હજી ધીમી ગતિએ ચાલી રહી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.